સો ગાઈઝ, આજે આપણે બનાવવાના છીએ પિઝા સોસ. આ સોસ તમે ફક્ત 15 મિનિટમાં ઘરે કેવી રીતે બનાવી શકો એ આપણે વિડીયોમાં આગળ જોશું. આ સોસ તમે પીઝા અથવા તો પાસ્તા બનાવો ત્યારે પણ આ સોસનો યુઝ કરી શકો છો. તો ચાલો આપણે આ કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સ સાથે આ પિઝા સોસ બને છે તે આપણે આગળ વિડીયોમાં કન્ટિન્યુ કરીએ. તો સૌથી પહેલાં આપણે કઢાઈ લેશું, એમાં આપણે 2 મોટી ચમચી તેલ એડ કરીશું. તો અહીંયા મેં 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરી દીધું છે. આમાં તેલનું પ્રમાણ ઓછું રાખવાનું છે. તો આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. તો આમાં હું એડ કરીશ એક મોટી ડુંગળી કટ કરીને, 10થી 12 કળી આપણે લસણ એડ કરીશું. આ બધું આપણે એકદમ બરાબર હલાવી લઈશું. આવી રીતે આને આપણે બધું મિક્સ કરી અને હવે આપણે આમાં ટમેટા એડ કરવાના છે. મેં આ રીતે ટમેટાના 3 નંગ લીધા છે. ફ્રેશ ટમેટા જ લેવાના છે, એકદમ બહારની સાઈડથી લાલ એકદમ હોય, દેખાતા હોય એવા લેવાના છે. અને ઉપરથી મેં એના અલગ પાર્ટ કાઢી લીધો છે, ઉપરનો જે હોય છે. હવે આપણે આમાં ટમેટા એડ કરીશું. ટમેટા એડ કર્યા પછી આપણે એની ઉપર 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું અને બધું એકદમ સરસ હલાવી લેશું. બધું મિક્સ કરી દીધા પછી આપણે એને ઢાંકણ ઢાંકીને 5થી 7 મિનિટ જેટલું આપણે કૂક થવા દેશું. તો અહીંયા 5થી 7 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તમે જોઈ શકો છો ટમેટાની એકદમ છાલ અલગ પડવા માંડી છે. તો એ છાલ આપણે અલગ કાઢી લેશું. જો કે ના કાઢો તો પણ ચાલશે, કેમ કે આપણે આને મિક્સરમાં ક્રશ જ કરવાનું છે. અહીંયા બધી જો આવી રીતે ટમેટા પછી એકદમ આપણે ક્રશ કરી દેવાના છે આમાં. તો આવી રીતે આપણે બધું એકદમ ટમેટાને એકદમ આવી રીતે ક્રશ કરી દેશું, જેથી એ વધારે સોફ્ટ થઈ જશે. તો અહીંયા આપણે આવી રીતે બધા ટમેટાને આમાં ક્રશ કરી લીધા છે, એકદમ પીસી દીધા છે, એટલે હજી એને ચડતા 1-2 મિનિટ જેવું થશે. હવે આ સ્ટેજ ઉપર આપણે આમાં એડ કરીશું ચીલી ફ્લેક્સ 1 ટેબલ સ્પૂન, 1 table spoon oregano, 1 ચમચી આપણે ખાંડ એડ કરીશું અને લાસ્ટમાં આપણે એડ કરીશું ટમેટો કેચઅપ એક મોટી ચમચી. જ્યાં સુધી પાણીનો એનો ભાગ બળી ન જાય, પાણી જ્યાં સુધી એ બળે નહીં ત્યાં સુધી આપણે એને ગરમ કરતા રહેવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખીશું, જેથી બળી ન જાય આપણા મસાલા. આમાં જે પાણીનો ભાગ રહેલો છે એ બધો બળી જવો જોઈએ, તો તમારો પિઝા સોસ છે ને લાંબા સમય સુધી આપણે સ્ટોર કરી શકશું. પાણીનો ભાગ થોડો પણ રહેલો હશે તો તે પિઝા સોસ આપણો બગડી જશે. વચ્ચે વચ્ચે આપણે એને હલાવતા રહેશું. આ પિઝા સોસમાં આપણે જો ટમેટા આવી રીતે કાચા એડ કર્યા છે, તમારે પહેલાં પણ જો તમે બોલ કરીને એડ કરો તો પણ થઈ શકે છે. આમાં તમારે વધારે તીખું કરવું હોય તો તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો. બાકી ચીલી ફ્લેક્સ તો આપણા થોડા તીખા હોય જ છે, એટલે તમારા સ્વાદ પ્રમાણે તમે તીખું વત્તા ઓછું કરી શકો છો. અત્યારે મેં લાલ મરચું પાવડર એડ નથી કર્યું. તો તમે જોઈ શકો છો બધું પાણી એકદમ શોષાઈ ગયું છે. હજી આને આપણે એકાદ મિનિટ જેટલું થવા દેશું, એટલે જે વધારાનું હોય એ બળી જાય. મોસ્ટ ઓફ તો બળી જ ગયું છે આપણે આમાં પાણી. તો અહીંયા એકાદ મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે વધારાનો, તો આપણે હવે એને બંધ કરી દઈશું ગેસને. હવે આ મિશ્રણને આપણે થોડું ઠંડુ થવા દઈશું, પછી આપણે મિક્સરમાં એને પીસવાનું છે. તો હવે આપણે આને નીચે ઉતારી લેશું. તો અહીંયા આપણે મિશ્રણને નીચે ઉતારી લીધું છે. હવે આપણે આને થોડું ઠંડુ થવા દેશું. તો ગાઈઝ, અહીંયા આપણું આ મિશ્રણ છે એ ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી લેશું. તો અહીંયા મિક્સર જાર લઈ લેશું અને આ બધું મિશ્રણ આપણે એમાં એડ કરી દઈશું. તો અહીંયા આપણે મિક્સરને મિશ્રણ જારમાં લઈ લીધું છે. તો હવે આપણે એને મિક્સરમાં ક્રશ કરી લઈએ. તો અહીંયા આપણું મિશ્રણ એકદમ ક્રશ થઈ ગયું છે. તમે જોઈ શકો છો બહાર જેવો જ બન્યો છે ને પીઝા સોસ. તો આપણે આને એક બાઉલમાં કાઢી લેશું, કન્ટેનરમાં. તો મેં એક બાઉલમાં કાઢી લીધું છે. તમે જોઈ શકો છો કેવો સરસ બન્યો છે પીઝા સોસ. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. બહાર મળે છે તેવો જ બન્યો છે.
તો તમે પણ એકવાર જરૂરથી બનાવીને મને કોમેન્ટમાં જરૂરથી કહેજો કે કેવો બન્યો છે. અને મારી ચેનલ પર જો નવા હો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો મારી ચેનલને અને લાઇક શેર કરજો.